ખેડૂતોને કમોસમી વરસાદને કારણે મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે. ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. સાથે સાથે મહિલાઓએ આક્રોશ સાથે કીધું કે દરેક ગામમાં ગલીમાં પીવાનું પાણી નથી પહોંચતું, પણ દારૂની રેલમછેલ છે. દારૂને ડ્રગ્સની બધી એટલી હદે વધી છે કે યુવાધન નશાના રવાડે ચડીને બરબાદ થઈ રહ્યું છે. અનેક નાની ઉંમરના યુવાનો મોતના મુખમાં ધકેલાયા છે અને એના કારણે અનેક નાની ઉંમરે બહેન દીકરીઓ વિધવા થઈ છે. મહિલાઓએ ખૂબ આક્રોશ સાથે કહ્યું કે દારૂબંધીનો કડકમાં કડક અમલ થવો જોઈએ અને હપ્તા લેનારા જે પોલીસના લોકો છે, સરકારમાં બેઠેલા લોકો છે, એમને ખુલ્લા પાડવા જોઈએ અને જેલના સળિયા પાછળ મોકલવા જોઈએ. એ જ રીતે અહીંના અનેક વેપારીઓએ રજૂઆત કરી કે ટ્રાફિકની સમસ્યા વારંવાર થાય છે, લોકોને ખૂબ હેરાનગતિ થાય છે, રસ્તાની હાલત બિસ્માર છે, સ્થાનિક યુવાનોને રોજગારના પ્રશ્નો છે. આ બધી જ હકીકતો, બધી જ તકલીફો, પ્રશ્નો લોકોએ આક્રોશ સાથે વ્યક્ત કર્યા છે અને આવનારા દિવસોમાં અમારી જિલ્લા કોંગ્રેસ સમિતિ હોય કે પ્રદેશ કોંગ્રેસ સમિતિ, અમારું તમામ નેતૃત્વ, કાર્યકરો આ લોકોના પ્રશ્નો માટે અમે રસ્તા પર ઉતરીને લડીશું ને સડકથી લઈને સંસદ સુધી એમના અવાજને બુલંદ કરીશું.